મોરબી મહાનગરપાલિકાની સરસ મજાની કામગીરી. દિવાળીના દિવસે તમારી શેરીમાંથી નીકળ્યું ટ્રેક્ટર અને ઠલવીને વયું ગયું, બરાબર? બહુ સરસ કામગીરી. આખી અંબિકા રોડની શેરીમાં ઠેઠ સુધી ભાઈની મુરગી ને મટન ને મચ્છી ને બધું નાખતા ગયા હતા ભાઈ. બહુ સરસ કામગીરી કરે મોરબી મહાનગરપાલિકા. જો તો અત્યારે ટ્રેક્ટર ઊભું રાખીને સાફ કરે છે આ ભાઈ. આખું ટ્રેક્ટર મુરગીનું ને એનું ભરેલું છે અને આખી શેરીમાં વેરતા વેરતા ભાઈ ગયા.
જેટલા બમ્પ ફેંકો ને બધે ખુલ્લા જતા.